પ્રશ્ન 7, માગ્યા મુજબ જવાબ આપો. પેલું, કઠોળમાંથી પ્રોટીનની હાજરી છે તેનું પરીક્ષણ કઈ રીતે કરશો? કસનળીમાં થોડી માત્રામાં કોઈ પણ કઠોળનો ભૂકો લો. તેમાં થોડું પાણી નાખી બરાબર હલાવો. તેમાં ડ્રોપરની મદદથી કોપર સલ્ફેટના દ્રાવણના 2 ટીપાં અને કોસ્ટિક સોડાના દ્રાવણના 10 ટીપાં નાખો. આ મિશ્રણને બરાબર હલાવો અને થોડો સમય કસનળીને સ્ટેન્ડમાં મૂકી રાખો. થોડીવાર પછી જોતાં પ્રવાહી મિશ્રણ જાંબલી રંગનું બને છે. જાંબલી રંગ કઠોળમાં પ્રોટીનની હાજરી સૂચવે છે. આ રીતે કઠોળમાં પ્રોટીન ઘટક રહેલો છે તેનું પરીક્ષણ થાય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ત્રુટિજન્ય રોગો એટલે શું? ત્રુટિજન્ય રોગો નિવારવા માટે શું સાવચેતી રાખશો? આહારમાં એક કે વધુ પોષક દ્રવ્યોની ઉણપ લાંબા સમય સુધી રહેવાથી જે ખામી કે રોગ થાય છે તેને ત્રુટિજન્ય રોગ કહે છે. ત્રુટિજન્ય રોગોને નિવારવા માટે ખોરાક રાંધતી વખતે તેના પોષક દ્રવ્યો નાશ ન પામે તે માટે નીચેની બાબતો ધ્યાનમાં રાખીશું. પહેલું, ખોરાક રાંધવા ઉપયોગમાં લેવાતા ચોખા અને દાળને વારંવાર ધોઈશું નહીં. બીજું, શાકભાજી અને ફળોની છાલ કાઢી નાખશું નહીં. ત્રીજું, પોલિશ કરેલા ચોખા નહીં વાપરીએ અને લોટનું થૂલું કાઢી ન નાખવું જોઈએ. ચોથું, રાંધવામાં જરૂરી પાણી લઈશું. વધારે પાણી લઈ ભાતને ઓસવવામાં આવે તો ઓસામણ કાઢી લેવું પડે છે. આથી પોષક તત્વો ગુમાવાય છે. અને પાંચમું, ખોરાકને વધુ પડતો નહીં રાંધીએ. બીજું, પર્ણને વનસ્પતિનું રસોડું કહે છે, સમજાવો. પેલું, વનસ્પતિ તેના પર્ણમાં રહેલા હરિત દ્રવ્ય એટલે કે ક્લોરોફિલની મદદથી સૂર્યપ્રકાશની હાજરીમાં હવામાંના કાર્બન ડાયોક્સાઇડનો અને મૂળે શોષેલા પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક તૈયાર કરે છે. આમ વનસ્પતિની ખોરાક તૈયાર કરવાની ક્રિયા પર્ણમાં થાય છે. આથી પર્ણને વનસ્પતિનું રસોડું કહે છે. ચોથું, સ્ત્રીકેસરના વિવિધ ભાગો અને તેનું કાર્ય સમજાવો. સ્ત્રીકેસરના મુખ્ય ત્રણ ભાગ છે: પરાગાસન, પરાગવાહિની અને બીજાશય. સ્ત્રીકેસરની ઉપરની ટોચના ગાદી જેવા ભાગને પરાગાસન કહે છે. પરાગાસનની નીચે આવેલી નળી જેવી રચનાને પરાગવાહિની કહે છે. સ્ત્રીકેસરના સૌથી નીચેના શંકુ આકારના ફૂલેલા ભાગને બીજાશય કહે છે. બીજાશયમાં નાના મણકા જેવા નાના દાણા જેવી રચના જોવા મળે છે, તેને અંડક કહે છે. પછી છે બ, ખરા ખોટા જણાવો. પેલું, વિટામિન ડીની ઉણપથી સુક્તાન રોગ થાય છે, સાચું. બીજું, શરીરને બધા જ પોષક દ્રવ્યોની ઉપલબ્ધ કરાવવા માટે માત્ર માંસ જ જરૂરી છે, ખોટું. ત્રીજું, અરીસો પારદર્શક હોય છે, તો ખોટું. ચોથું, માનવમાં 200 અસ્થિઓ હોય છે, સાચું. પાંચમું, હવા વાયુઓનું મિશ્રણ છે, સાચું. છઠ્ઠું, પુષ્પ વનસ્પતિનું પ્રજનન અંગ છે, તો સાચું.